તેથી આ એક મુદ્દો આપણે ખાસ યાદ રાખવાનો છે. બીજાઓના કર્તવ્યો તેમની નજરે જોવાનો આપણે હંમેશા પ્રયાસ કરવો જોઈએ. બીજાના રિવાજોને આપણા પોતાના રિવાજોના માપથી માપવાનો આપણે કદી પ્રયાસ ન કરવો. દુનિયાને મારે ધોરણે માપવાની નથી, મારે જ વિશ્વને અનુરૂપ થવાનું છે. જગતે મને અનુરૂપ થવાનું નથી. પ્રકૃતિ અનુસાર આસપાસની પરિસ્થિતિ મુજબ કર્તવ્યોમાં ફેરફાર થાય છે તે આપણે જોયું, અને જે ખાસ સંજોગોમાં આપણું જે કર્તવ્ય હોય તે જો આપણે બજાવીએ તો આ જગતમાં જે કાંઈ કરવા જેવું હોય તે આપણે કર્યું કહેવાય. એટલે જન્મથી જે આપણું કર્તવ્ય છે તે આપણે બજાવીએ. એ બજાવ્યા પછી જીવનમાં અને સમાજમાં જે પરિસ્થિતિમાં હોઈએ તે અંગેનું કર્તવ્ય પણ કરી છૂટીએ. આમ છતાં માનવ સ્વભાવમાં એક મોટું ભયસ્થાન રહેલું છે. માણસ કદી પોતાની જાતને તપાસતો નથી. રાજાની જેમ પોતે સિંહાસને બેસવાને યોગ્ય છે એમ તે માને છે. એ સિંહાસને બેસવા માટે એ યોગ્ય હોય તો પણ પ્રથમ તેણે પોતાના સ્થાનને અનુરૂપ કર્તવ્યો બજાવ્યા છે કે કેમ તે જોવું જોઈએ. ત્યાર પછી જ વધારે ઊંચા કર્તવ્યો એને શિરે આવશે. આ જગતમાં ખરા દિલથી કાર્ય કરવાનું જ્યારે શરૂ કરીએ ત્યારે પ્રકૃતિ આપણને આડાઅવળા પ્રહારો કરે છે, જેને પરિણામે આપણને ખરા સ્થાનનું ભાન થાય છે. પોતાને યોગ્ય ન હોય તે સ્થાન માણસ લાંબો સમય સંતોષકારક રીતે સાચવી શકતો નથી. પ્રકૃતિની વ્યવસ્થા વિશે બબડાટ કરવાનો કશો અર્થ નથી. કોઈ માણસ હલકું મનાતું કાર્ય કરે તેથી તે માણસ હલકો બનતો નથી. કેવળ કામ ઉપરથી માણસ વિશે અભિપ્રાય બાંધવાનો નથી, પણ જે રીતે અને જે નિષ્ઠાથી એ કર્તવ્યો બજાવવામાં આવે તે પરથી માણસની કિંમત આંકવી જોઈએ.